તો જમ્મુ કાશ્મીરમાં બનાસકાંઠાના યાત્રિકો પણ ફસાયા હોવાનું સામે આવ્યું છે. બનાસકાંઠા કલેક્ટર મિહિર પટેલ કાશ્મીર પ્રશાસન સાથે સંપર્કમાં છે. કુલ 50 લોકો ગઈકાલે ફસાયેલા હતા તેવું કલેક્ટર દ્વારા સામે આવ્યું છે. પાલનપુરના 17, વડગામના 11, ગાંધીનગરના 19 મુસાફરો ફસાયેલા હોવાનું જોવા મળ્યું છે. મહેસાણા જિલ્લાના પણ 3 મુસાફરો ફસાયેલા હતા તેવું કલેક્ટર દ્વારા કહેવામાં આવ્યું. રામબન કલેક્ટરે તાત્કાલિક રેસ્ક્યુ ટીમ મોકલી પણ હતી.
અત્રેથી 7 વાગે શ્રી બશીર ચૌધરી કલેક્ટર રામબનનો સંપર્ક કરવામાં આવ્યો હતો અને તરત જ તેમણે મુસાફરોને તમામ પ્રકારની મદદ મળે તે માટે ખાતરી આપી હતી અને તાત્કાલિક રીતે રેસ્ક્યુ ટીમ રવાના કરી હતી. પરિસ્થિતિ ત્યાં આગળ થોડી ખરાબ હતી, એટલે અંદાજિત 6.5 કિલોમીટરના અંતરેથી વાહન, રેસ્ક્યુ ટીમનું વાહન જઈ શકે એવું ન હતું. આથી જમ્મુ કાશ્મીર પ્રશાસનની જે ટીમ હતી એમના દ્વારા પગપાળા જઈ અને રાત્રે 11:30 વાગે બસમાં જે મુસાફરો ફસાયેલા હતા એમનો સંપર્ક કરી લીધો હતો. અડધી રાત્રે જમ્મુ કાશ્મીર પ્રશાસન દ્વારા તેમના માટે જમવાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી અને ટીમ ત્યાં પહોંચ્યા બાદ ત્યાંના કલેક્ટર રામબન દ્વારા અત્રેની કચેરીએ અપડેટ પણ આપવામાં આવી હતી. હાલમાં તમામ જે મુસાફરો છે એ સુરક્ષિત છે.